જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. તો જો સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, આપણે ધીમે ધીમે ચાલુ જ છે વરસાદ. તો દક્ષિણ દક્ષિણ પપ્પા આવી ગયા છે વાડીએ, તો હમણાં આવે પછી બ્લોગ આગળ આપણે કન્ટિન્યુ કરી. તો અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો બધું કામે થઈ ગયું છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. દક્ષુભાઈ, દક્ષુભાઈ, જો અમારે વાડીએ થાવતા રહ્યા, શું લઈ આવ્યા? હે વાહ, જામફળ આટલા બધા. દક્ષુભાઈ, જો મને જામફળ કેટલા બધા લાવ્યા. કોને કોને જામફળ ભાવે છે?
મને મમ્મી. અમને મેં કેવડો બંગોળો, મેં ટાવર બનાવ્યો.
ટાવર બનાવ્યો.
આગડી આગડી બની તૈયાર થાય.
આમ જો દક્ષુભાઈ ટાવર બનાવ્યો, ટાવર બનાવ્યો ને?
કેવો?
સારો છે.
લાંબો ને.
હાલો, બધા વીણીને ભરી લ્યો પાછા હતા એમાં ને એમાં. હાલો.
પછી મારે નથી ફરવા તું ભાઈ ને.
તું ભાઈ હાલ, તે ટાવર બનાવ્યો.
પેટે એમ ખાતા તે.
ટાઈમ થઈ ગયો છે ને આપણે બનાવવાના છે. જો આ નાના નાના ટમેટા છે ને, એનું શાક બનાવવાનું છે મસ્તીનું હો. શાક થાય બહુ મસ્તીનું, ખાટું ખાટું.
એમ શાક બહુ મસ્ત છે, મને બહુ ભાવે.
હા, તો બાજરાના રોટલા બનાવવા છે કે રોટલી બનાવી છે?
બાજરાના રોટલા બનાવી નાખીને.
તો જો આપણે ઝીણા દેશી ટમેટા અને બાજરાના રોટલા બનાવવાના છે બપોરે જમવામાં. તો લક્ષુભાઈ અમારે રમે છે.
તો બપોરે થઈ ગયો છે જમવાનો ટાઈમ, જોઈ લો.
બનાવી નાખ્યું સેવ ટમેટાનું શાક ને જો હવે રોટલા કરવાના છે. લક્ષુભાઈ તો અમારે હારે હારે રોટલા કરાવે છે.
બહાર જો વરસાદ આવે એવું છે હો.
વરસાદ ચાલુ છે.
વરસાદ આવે જ છે ધીમે ધીમે.
વરસાદ થાય છે તો મારે પલાળવું છે.
એમ.
દક્ષુભાઈને નાવું છે.
હાલો, બપોરના વાગી ગયા છે 4 અને આપણે જો ઉઠી ગયા છીએ. હા, તો મસ્તનું છે ને ચા પાઈ દે કઈ.
ચા. તમારે શું પીવું છે?
વરસાદ કેવો આવે છે?
દક્ષુભાઈ, તમારે શું પીવું?
અમારે શું પીવું છે? વરસાદ કેવો આવે છે?
વરસાદ ચાલુ જ છે જો.
શિયાળામાં મસ્તનો વરસાદ આવે છે.
શિયાળામાં.
શિયાળામાં વરસાદ આવે છે.
બાદલમાં ખાડા પડી ગયા અને વરસાદ આવ્યો.
હે, હાલો બનાવી દે ચા.
હાલો બનાવી.
ચા જો આપણે મૂકી દીધો છે ગેસ ઉપર. અને જો આ બાજુ આ બાપ દીકરો શું કરે છે?
જામફળ સુધારી દે દક્ષુભાઈ.
જામફળ સુધારે દક્ષુભાઈ. દક્ષુભાઈ તો એમનેમ ખાવાનું ચાલુ કર્યું જો.
સુધારી દે.
તો કોને કોને જામફળ ખાવું છે? દક્ષુભાઈ દેહે કા દક્ષુભાઈ?
આવી તમારા મોઢામાં ટીપું આવી છે.
હે, ચાલો, પાણી ઉકળી ગયું, ચાલો.
ઉઠીને જો આપણે ચા પાણી પી લીધા અને હવે છે ને દવણાને કામે લગાડી દીધા. હમણાં હું ઘેરે છે ને ત્યાં બધું કામ કરાવવા મળું.
ઘેરે તો હતા નહીં, લોટ દળાવો હોય તો કરવું જ પડે ને.
આપણે જો ગેસમાં થોડોક ફોલ્ટ આવી ગયો છે તો રિપેર કરવાનું છે.
હા, પેલા ગેસ રિપેર કરી નાખો.
તો આ આગળ છે ને બે મા દીકરો દવણું કરી નાખે.
હા, તો જો, આમ જો.
હે, શું કરશો?
આખો ભરાઈ ગયો. દક્ષુભાઈ, તો તમારી મેગી બની ગઈ.
હવે ઠરવા દે.
કરવા દો. દક્ષુભાઈ કે મારે મેગી ખાવી છે, તો દક્ષુભાઈ હાટું આપણે મેગી બનાવી લીધી.
બગાડી. કેવડી લાંબી છું, કેવું લાંબુ.
દક્ષુભાઈને દઈ દઈએ, હાલો.
મમ્મી.
દક્ષુભાઈને બહુ ભાવે મેગી કા? બસ બસ.
બસ, હાલો ખાઈ લ્યો એમ કરો માં.
હાલો, વરસાદ ચાલુ છે હવારનો જો. અને દક્ષુન દક્ષુન પપ્પા આવી ગયા છે બી વાડીએ, તો એને જમવાનું બનાવવાનું નથી. તો આપણે આપણી હાટું જો અહીંયા વઘારેલા ભાત બનાવી નાખ્યા. આ લઈ લીધું બકાલું ને એટલા કપડાં ધોવાના છે. તો હાલો, વરસાદ એની વાત છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.